આજરોજ નખત્રાણા તાલુકાના નિરોણા ડેમ ઓવરફ્લો થતા ગામવાસીઓમાં ખુશીની ઝલક જોવા મળી હતી. આજરોજ નિરોણા ગ્રામ પંચાયતની ટીમ તથા અગ્રણીઓ, બીબર ગામના અગ્રણીઓ તથા સંતોની હાજરીમાં નિરોણા ડેમને વધાવવામાં આવ્યું હતું.
એટલે પ્રતિ વર્ષે હમણાં છેલ્લા પંદર વર્ષથી સારા વરસાદ પડે છે, ડેમ ભરાઈ જાય છે. આ સાલે બહુ સારો વરસાદ પડ્યો અને આ નિરોણા ડેમ ભરાઈ ગયો છે અને આજે એના માટે એનું વધાવવાનો ઉત્સવ ઘણા બધા પબ્લિક આજુબાજુથી નિરોણા બીબરથી આવી છે અને અમને બહુ આનંદ થાય છે કે આ વરસાદ થયો, વરસાદ થાય છે એનામાંથી અમારું જીવન છે અને આ વરસાદથી ડેમ ભરાય, ડેમ ભરાવાથી આજુબાજુના બધે ખેતીવાળા માણસોને જીવન મળી જાય છે. તો ખરેખર ભગવાનની, વરુણદેવની આપણા ઉપર કૃપા છે કે છેલ્લા પાંચ પંદર વર્ષથી સારામાં સારો વરસાદ થાય છે અને પ્રતિ વર્ષે ડેમ ભરાઈ જાય છે. એટલે આજે ઉત્સવ અમે કરીએ છીએ વધાવવાનો, એટલે અમે આ ઉત્સવ મનાવી અને ખૂબ આનંદની લાગણી અનુભવી છે.
એકદમ શાંતિથી શાંતિથી વરુણદેવના જે વરસાદ છે એ મુજબ એકદમ શાંતિથી આ ડેમ આજે ઓવરફ્લો થયો છે અને અમે તમામ ગ્રામજનો નિરોણા અને બીબરના બધા અહીંયા પધાર્યા છીએ વધારવા માટે. બીબર આશ્રમના જગુદાદા શ્રી અને સિંચાઈ મંડળીના વાલજીભાઈ આહિર, પિત્રોડા સાહેબ, સિંચાઈ ઇરિગેશનના અધિકારીશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ અને ગામના તમામ સમાજના આગેવાનશ્રીઓ, રાજકીય બધા જ આજે નિરોણા અને બીબરના તમામ ગ્રામજનો અહીંયા પધાર્યા છે. આઠ હજાર એકર જમીન પિયત છે. આ પાવરપટ્ટી માટે એક કાચું સોનું કહી શકાય, એટલે આ ભરપૂર પાણીનો ઉપયોગ ખેડૂતો કરશે અને ખૂબ પાક થશે એવી શુભેચ્છા આપું છું. અને પાણી બચાવી અને યોગ્ય રીતે એનું ઓછું પાણી અને વધારે ઉત્પાદન થાય એવી ખેડૂતોને અપીલ કરું છું. અને આ પ્રસંગે સમગ્ર ગ્રામજનો અહીં પધાર્યા એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવનારા દિવસોની અંદર પણ આવું જ દર વર્ષે ડેમ ભરાતું રહે અને લોકોની આ જે કાચું સોનું છે જીવાદોરી એનું ખુશીનો માહોલ બધા ઉત્સવ ઉજવતા રહે. અસ્તુ, ભારત માતા કી જય.
જનો, સરપંચશ્રી, બંને મંડળીના પ્રમુખશ્રી, આગેવાનો, આ પત્રકાર મિત્રો, આપ સૌનું હું અભિવાદન કરું છું. જેમ કીધું સરપંચશ્રીએ કે ડેમ આપણો ઓગણે છે, સતત ચોથી વખત આ ડેમ આપણો બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસમાં ઓવરફ્લો થયો છે. જે પાણી ભરાયું છે એ આપણે ખેતીમાં આઠ હજાર હેક્ટર અંદાજિત એ ઉપયોગ થશે. જે પ્રમુખશ્રીની રજૂઆત હતી કે લિફ્ટ ઇરિગેશનની, તો માન્ય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અને માન્ય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલની પણ રજૂઆત છે અને આપણે એ દિશામાં વિચારી રહ્યા છીએ કે જે આપણે અત્યારે કેનાલ મારફતે પાણી લઈએ છીએ તો એનામાં આપણે એક સિઝનમાં ત્રણથી ચાર પાણી લઈ શકીએ. અમારી રજૂઆત, આ લોકોની રજૂઆત છે અને અમે અત્યારે ટેકનિકલી ફિઝિબલી ચકાસી છે. લિફ્ટ ઇરિગેશન કરવાથી આપણને પાણી બે સિઝન કે ત્રણ સિઝન વધારે મળશે અને આપણે શિયાળુ પાક પણ લઈ શકશું અને ઉનાળુ પાક પણ લઈ શકશું. એટલે અમારા પ્રયત્નો છે, આપની રજૂઆત છે.
એ રીતે.
અમારી લાગણી એવી છે કે અમારી જેમ કેનાલ છે કે લિફ્ટ ઇરિગેશન છે, તો અત્યારે સિંચાઈના અધિકારી છે, મારી એવી લાગણી છે કે નિરોણાની પણ લિફ્ટ ઇરિગેશન થઈ જાય તો આ ડેમ જે એક વર્ષ ચાલે છે એ બે થી ચાર વર્ષ ચાલે એવી હું અત્યારે સાહેબો અને આપ વચ્ચે માંગણી અને લાગણી.
અમને એ જ એક ખેડૂત તરીકે ખુશી છે. બધા ગ્રામજનો બીબર, નિરોણા, વેળાર, ઓરીરા બધા આગેવાનો તથા એના લગતા વળગતા અધિકારીઓ, સિંચાઈના પ્રમુખો અહીં આવ્યા છે, તો એને અમે શુભેચ્છા આપીએ છીએ. બાકી આ વિસ્તાર છે એક ખેડૂત વર્ગ અને માલધારી છે, એના માટે બહુ આશીર્વાદરૂપ થશે ને જે આ થયો છે કાચું સોનું જેમ સરપંચ કીધું, એના બધાનો જે આગેવાનો કીધું એમાં અમે સુરપુરાઈએ છીએ.